નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપણી ચેનલ ભક્તિ સંગ્રહમાં મિત્રો હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર દરેક તિથિના કોઈને કોઈ સ્વામી હોય છે જેવી રીતે વાત કરીએ કે ચોથના સ્વામી છે ગણેશજી અગિયારસના સ્વામી છે વિષ્ણુ ભગવાન પ્રદોષની તિથિ એટલે કે તેરસની તિથિના સ્વામી છે ભગવાન શિવ તેવી જ રીતે અમાસના સ્વામી કહી શકાય તો તે છે આપણા પિતૃદેવ કે જે તેમને સમર્પિત છે આ દિવસે આપણા પિતૃઓ પાછળ અનેક કાર્યો કરવામાં આવે છે કોઈ કાર્ય તેમના મૃત્યુ બાદ અધૂરું રહી ગયું હોય તો તે અમાસના દિવસે કરી શકાય છે એટલે આવી રીતે કરીને અમાસનો દિવસ એ પિતૃદેવના આશીર્વાદ મેળવવાનો દિવસ પણ કહી શકાય અને એમાં પણ એવું કહ્યું છે કે જો અમાસ સોમવારે આવતી હોય તો તેનું મહત્ત્વ વધી જાય છે એટલે કે તેને સોમવતી અમાવસ્યા કહેવાય છે તો સોમવારથી અમાવસ્યાના દિવસે કયા ઉપાય કરવા જોઈએ લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય જો આપણા ઘરમાં પિતૃદોષ હોય તો તેમાંથી કેવી રીતે મુક્તિ મળી શકે તથા બીજી કોઈ પણ સમસ્યા માટે કયા ઉપાય કરવા જોઈએ આ અમાસ દિવસે શું કરવું શું ન કરવું જોઈએ તથા હું આપને આ વિડીયોમાં એવી પાંચ જગ્યા બતાવીશ કે જે સોમવતી અમાસના દિવસે તે જગ્યાએ દીવો કરવાનો હોય છે તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે મિત્રો સોમવતી અમાસ વર્ષમાં લગભગ બે વખત અથવા ત્રણ વખત આવતી હોય છે અને કદાચ કોઈક વર્ષ એવું હોય તો ચાર વખત પણ થઈ જતી હોય છે વર્ષમાં કુલ બાર અમાસ આવે છે અને તેમાંથી આ ત્રણ ચાર સોમવારથી અમાસનું વિશેષ મહત્ત્વ હોય છે એવું કહેવાય છે કે અમાસની તિથિ પર આપણા પિતૃદેવો આપણા પૂર્વજો ધરતી ઉપર આવે છે અને તે તેમના કુટુંબ પાસે પરિવાર પાસે કોઈને કોઈ વસ્તુની અને અંતે જડની ઈચ્છા રાખે છે અને એટલે તેઓ અમાસના દિવસે કોઈના કોઈ સ્વરૂપે આપણી પાસે આવે છે અથવા તો પિતૃઓનો પીપળામાં પણ વાસ હોય છે એટલે જો આપણે અમાસના દિવસે પીપળે પાણી ચઢાવીએ છીએ તો તે પાણી તે જળ આપણા પિતૃઓ સુધી પહોંચે છે અને આપણા પિતૃઓ સંતોષ થાય છે આ ઉપરાંત આ પીપળાના વૃક્ષમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા વિષ્ણુ મહેશનો પણ વાસ રહેલો છે એટલે પીપળાને જળ ચઢાવવાથી તે ત્રણ દેવોની પણ પૂજા થઈ ગયેલી ગણાય છે અને પીપળો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્ત્વનો છે કેમ કે પીપળો એકમાત્ર એવો વૃક્ષ છે કે જે આપણને ચોવીસ કલાક ઓક્સિજન આપે છે જ્યારે બાકીના વૃક્ષો દિવસના સમયમાં ઓક્સિજન જ આપે છે રાત્રિના સમયમાં ઓક્સિજન આપતા નથી એટલે કદાચ આપણા ઘર આસપાસ ક્યાંય પીપળાનું વૃક્ષ હોય તો તેને ક્યારેય પણ કાઢવું જોઈએ નહીં તેનાથી પણ આપણે પિતૃદોષ લાગી શકે છે અને પીપળાના વૃક્ષનું લાકડું ક્યારેય બળતણમાં પણ ઉપયોગ કરવો નહીં કદાચ ભૂલથી અથવા અજાણતા થઈ જાય તો કોઈ વાંધો નહીં પરંતુ જાણતા જાણી જોઈને ક્યારેય તેનો ઉપયોગ કરવો નહીં આ સોમવતી અમાવસ્યા દિવસે પરણી સ્ત્રીઓ તેના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત પણ કરે છે ઘણી સ્ત્રીઓ દરેક અમાસનું વ્રત પણ કરતી હોય છે પરંતુ તેમાંથી ઘણા લોકો માત્ર સોમવતી અમાસનું પણ વ્રત કરે છે તો આપ આપની અનુકૂળતા પ્રમાણે વ્રત કરી શકો છો કેમ કે જો આપે સોમવતી અમાવસની વ્રત કથા સાંભળી હશે તો તેમાં પણ સોમવતી અમાસનું જો વ્રત થાય છે તો તેનું શું ફળ મળે છે તે આપણને એક વાર્તા દ્વારા સમજાવ્યું છે અને જો આપણે ન સાંભળ્યું હોય તો આપણે નેક્સ્ટ અમાસની વ્રત કથા સાંભળીશું કે જેમાં આપણે સમજાઈ જશે આ સોમવતી અમાસના દિવસે મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવું જોઈએ તેમજ તેમના માટે પાણીની પણ વ્યવસ્થા કરવી જોઈએ કાગડાને વાસ નાખવી જોઈએ આપણા પિતૃની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો ત્યાં સોમવતી અમાસના દિવસે પૂર્ણ કરવી જોઈએ ઘર આસપાસ કે મંદિરમાં પીપળાનું વૃક્ષ હોય તો પીપળે પાણી ચઢાવીને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ ઓછામાં ઓછી ચાર પ્રદક્ષિણા કરવાની અને વધુમાં વધુ આપ એકસો આઠ પ્રદક્ષિણા કરી શકો છો જો આપની પાસે સૂતરનો દોરો હોય તો સૂતરનો દોરો વીટતાની સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય કે અથવા તો ઓમ પિતૃભ્ય નમઃ મંત્રનો જાપ કરતા પ્રદક્ષિણા કરવી અને ત્યાર પછી જો આપને સમય હોય તો ત્યાં બેસીને જ ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો એટલે કે એક હજાર નામનો પાઠ કરવો સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજાનું પણ મહત્ત્વ બતાવ્યું છે એટલે ઘર આસપાસ ક્યાંય શિવ મંદિર હોય તો ત્યાં જઈને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ દૂધ અથવા જળથી અભિષેક કરી શકો છો અને ભગવાનને બિલ્લીપત્ર પણ ચડાવવાનું ધતુરો ચડાવવાનો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો અથવા તો જો આપણે બાર જ્યોતિર્લિંગ સ્તોત્રનો પાઠ આવડતો હોય તો તે બોલતાની સાથે જો આપણે શિવલિંગનો અભિષેક કરીએ છીએ તો બાર જ્યોતિર્લિંગનો અભિષેક કર્યા બરાબર ગણાય છે ત્યાં બેસીને મહામૃત્યુજય મંત્રનો જાપ કરવાનો ઓમ ત્રમ યજામહે મહેગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ ઉર્વારુકમી વૃત્યુર્મો યમામૃતા ભગવાન શિવનો આ એક કલ્યાણકારી એવો મંત્ર છે કે જેના જાપ માત્રથી આપણા સર્વે દુઃખ ભગવાન દૂર કરે છે અને એમાં પણ જો સોમવતી માસના દિવસે આ મંત્ર બોલીએ છીએ તો તે અતિ લાભદાયી માનવામાં આવ્યો છે જો આપણા ઘર આંગણામાં તુલસીજી હોય અને આપણે તેમની પ્રદક્ષિણા કરી શકીએ તેમ હોય તો તેની ઓછામાં ઓછી ચાર વખત પ્રદક્ષિણા કરવાની શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ આ મંત્ર બોલતા બોલતા પ્રદક્ષિણા કરવાની કે જેથી માં તુલસીની આપણા ઉપર કૃપા થાય છે અને ભગવાન વિષ્ણુની પણ કૃપા થાય છે કેમ કે દેવી તુલસીને જો કોઈ પ્રિય હોય તો તે છે ભગવાન વિષ્ણુ અને જો આપણે તેમની સમક્ષ તેમની પ્રદક્ષિણા કરતાં ભગવાનનું નામ લઈએ છીએ તો તેનાથી મા તુલસીની આપણા પર કૃપા થાય છે અને જ્યારે મા તુલસીની આપણા પર કૃપા થાય ત્યારે ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે અને એટલા માટે જ આપણા સૌ લોકોના ઘરના આંગણે તુલસીજીનું એક છોડ તો હોવો જ જોઈએ તથા મિત્રો વિડીયોના સ્ટાર્ટિંગમાં જણાવ્યું હતું કે આ સોમવતી માસના દિવસે હું આપને એવી પાંચ જગ્યા બતાવીશ કે જ્યાં દીવો કરવાનો હોય છે કે જેનું આપણને વિશેષ ફળ મળે છે તો જ્યારે આપણે કોઈ શિવ મંદિરે અભિષેક કરવા જઈએ છીએ ત્યારે અભિષેક કરી લીધા બાદ ત્યાં ચાર મુખી ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે અથવા તો આપણા ઘરે જ જો અભિષેક કરતા હોય તો અભિષેક કરી લીધા પછી ત્યાં ચાર મુખી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ કે જેનાથી આપણા કામમાં આવતા અવરોધો દૂર થાય છે અને આપણા બગડેલા કાર્યો પણ સુધરી શકે છે પીપળાના વૃક્ષને જ્યારે જળ ચઢાવવા જઈએ ત્યારે જળ ચઢાવી લીધા પછી ત્યાં પણ તેલનો દીવો પ્રગટાવવો જોઈએ કે જે આપ સવારના સમયમાં પણ કરી શકો છો સાંજના સમયમાં કે પછી રાત્રે પણ કરી શકો છો પરંતુ જો રાત્રે જતા હોય તો પીપળાને જળ ચડાવવું નહીં માત્ર ત્યાં તેલનો દીવો જ પ્રગટાવવો જોઈએ અને એવું પણ કહેવાય છે કે સોમવતી અમાવસ્યાના દિવસે

અને જો નદી કે તળાવ ન હોય તો આપના ઘર આસપાસ ક્યાંય મંદિર હોય તો ત્યાં પણ આ રીતે આપ દીપદાન કરી શકો છો સોમવતી અમાસના દિવસે આખા દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે હનુમાનજીની સામે પણ એક તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને સુંદરકાંડ તથા હનુમાન ચાલીસાનો પાઠ કરવો કે જેનાથી આપણા શત્રુઓનો નાશ થાય છે અને શનિ દોષમાંથી પણ રાહત મળે છે અમાસના દિવસે ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર દિશા અને પૂર્વ દિશાની વચ્ચે જે ખૂણો હોય ત્યાં એક ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને આ ઈશાન દિશા એ આપણા મંદિરની પણ દિશા છે એટલે જો આપ મંદિરમાં પણ દીવો સાંજે પ્રગટાવો છો તો તે પણ ચાલે કે જે કરવાથી આપણા પિતૃઓ અને માતા લક્ષ્મીની કૃપા થાય છે સાથે જ દરેક દેવી દેવતાઓની પણ કૃપા બને છે આજના દિવસે સાંજે આપણા ઘરમાં લાલ દોરાની મદદથી કેસર ઉમેરીને ઘીનો દીવો પ્રગટાવો અને ત્યાર પછી આપણી સમક્ષ લક્ષ્મીજીની સ્થાપના કરીને તેમની સમક્ષ શ્રીસુક્તમનો પાઠ કરવો કે જેનાથી આપણા ઘરમાં દેવી લક્ષ્મીજીનો વાસ થાય છે અને ક્યારેય ધનની કમી થતી નથી તો આ રીતે આ પાંચ જગ્યાએ સોમવતી માસના દિવસે દીવો પ્રગટાવવામાં આવે છે તો આપણને અનેક સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે અને અનેક દેવી દેવતાઓની પણ આપણા પર કૃપા થાય છે પિતૃદોષમાંથી છુટકારો મળે છે અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે તેમજ આ સોમવતી માસના દિવસે ગુસ્સો કરવો નહીં ખોટું બોલવું નહીં કોઈ ખોટું કાર્ય કરવું નહીં માંસ મદિરાનું સેવન કરવું નહીં સાત્વિક ભોજન લેવું બહારનું શક્ય હોય ત્યાં સુધી ફાસ્ટ ફૂડ ખાવું નહીં ઘરનું તાજું રાંધેલું ભોજન જમવું તથા જો આપને જાણ હોય કે કોઈના ઘરમાં કોઈ વ્યક્તિ તાંત્રિક વિદ્યા કરતું હોય તો સોમવતી માસના દિવસે તેના ઘરનું જમવું નહીં તો મિત્રો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે સોમવતી માસના દિવસે શું કરવું શું ન કરવું તથા લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય જણાવ્યા અને જે પાંચ જગ્યાએ દીવો કરવાનો છે આ દિવસે તેના વિશે પણ જણાવી દીધું છે તો આ દરેક ઉપાય કરજો અથવા તો જે અનુકૂળ હોય તે ઉપાય કરજો આપને તે મુજબ તેનું ફળ જરૂર મળશે અને હા મિત્રો આ વિડીયોમાં જે જે પણ વાતો કહી છે તે દરેક વાતો શ્રદ્ધા ઉપર આધારિત છે આ શ્રદ્ધાનો વિષય છે ઘણા લોકો તેને માનતા હોય ઘણા લોકો તેને માનતા ન હોય તો જે લોકોને આ વિષયમાં શ્રદ્ધા હોય તે જ લોકો આ ઉપાય કરે તેને જ આ ઉપાય ફળશે શ્રદ્ધા વગર આ ઉપાય કરશે તો તેને આ ઉપાય ક્યારેય ફળવાના નથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર